નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ખેલૈયાઓ માટે આવ્યા છે ચિંતાજનક સમાચાર. અંબાલાલ પટેલને વરસાદને લઈને લેટેસ્ટ આગાહી. અમેરિકાના પચાસ ટકા ટેરિફની અસર સુરતના હીરા ઉદ્યોગ ઉપર વર્તાઈ. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ચાંદી ખરીદવી મોંઘી થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે નવા નિયમો. એટીએમમાંથી રોકડ ઉપાડવી મોંઘી થશે. એફડી પર વ્યાજ દર ઘટી શકે છે. તહેવારો ટાણે મોદી સરકારે આપી છે મોટી ખુશખબર, મળશે પચાસ હજાર રૂપિયા સુધીની લોન. દિવાળી પહેલા મળી શકે છે મોટી ભેટ. ખેડૂતોના ખાતામાં જમા થશે પૈસા. સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ સુવિધા. જન્મ પ્રમાણપત્રને લઈને સરકારે કરી છે મોટી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય, પાંચ રૂપિયામાં મકાન જેવી સુવિધા મળશે. રીલ બનાવો અને રૂપિયા બે હજારનું ઇનામ જીતો. જીએસટીને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને તારીખો કરી છે જાહેર. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેલૈયાઓ માટે ચિંતાજનક સમાચાર આપ્યા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવરાત્રિમાં અનેક ભાગોમાં ભારે વરસાદ થશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના અનેક વિસ્તારોમાં અઢારથી લઈને ત્રીસ સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન ભારે વરસાદ ખાબકશે. ઉપરાંત રાજ્યમાં અનેક ભાગોમાં આગામી અઠ્યાવીસથી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ સારો એવો વરસાદ છે એ જોવા મળશે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. બંગાળની ખાડી નજીક કુલ ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે. એક લો પ્રેશર સિસ્ટમ, બીજી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન સ્ટફ સક્રિય હોવાથી ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેના કારણે માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી માછીમારી ન કરવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અમેરિકાના પચાસ ટકા ટેરિફની અસર સુરતના હીરા ઉદ્યોગ પર વર્તાશે. નાના રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટ. સત્યાવીસ ઓગસ્ટથી ભારત પર પચાસ ટકા ટેરિફ લાગુ થઈ ગયો છે. પચાસ ટકા ટેરિફના કારણે અમેરિકામાં વેચાતી ભારતીય પ્રોડક્ટ્સ મોંઘી થશે. આ ટેરિફની અસર સુરતના ડાયમંડ ઉદ્યોગ ઉપર પડી છે. ટેરિફના કારણે ડાયમંડ ઉદ્યોગ પર સંકટના વાદળો છવાયા છે. રાતના નાના રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટ ઊભું થયું છે. રત્ન કલાકારોમાં નેગેટિવ ઇફેક્ટ ઊભી થશે તેવું હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા આગેવાનોનું કહેવું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય રીતે દરેક લોકો તેમની કમાણીમાંથી થોડીક બચત કરતા હોય છે, પરંતુ આ બચત વચ્ચે સપ્ટેમ્બર મહિનાનો પહેલો દિવસ તમારા માટે ખૂબ જ મહત્વનો રહેશે, કારણ કે આ વખતે મહિને માત્ર તારીખ બદલવાની નથી, પરંતુ કેટલાક મોટા ફેરફારો પણ થવા જઈ રહ્યા છે, જે કે તમારા ખિસ્સા પર અસર કરશે. સરકાર અને બેંકોની નવી નીતિઓના કારણે ઘરેલું ગેસ, બેન્કિંગ સેવાઓ, રોકાણ અને ખરીદી સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જે દરેક સામાન્ય માણસના ખર્ચ, બચત અને આવશ્યક જરૂરિયાતો પર મોટી અસર થશે. ચાલો જાણીએ કે પહેલી તારીખથી કયા નવા નિયમો છે કે જે લાગુ થવા જઈ રહ્યા છે. મિત્રો, સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના દરમાં ફેરફાર ગૃહિણીઓના બજેટ પર અસર થશે. ઘરેલું એલપીજીના ભાવ દર મહિનાની પહેલી તારીખે સુધારવામાં આવે છે અને એક સપ્ટેમ્બરે નવા એલપીજીના ભાવ પણ જાહેર કરવામાં આવશે. જો આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડ ઓઇલના ભાવ વધે છે તો ઘરેલું સિલિન્ડર પણ મોંઘો થઈ શકે છે. કિંમતોમાં ઘટાડાના કિસ્સામાં ચોક્કસપણે થોડીક રાહત મળશે, એટલે કે એકંદરે રસોડાનું બજેટ બગડી શકે છે, તેથી હવેથી તૈયારી કરો. મિત્રો, ત્યાર પછી બીજા ફેરફાર વિશે વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે નવો પેનલ્ટી અને ચાર્જ લાગુ. દેશની સૌથી મોટી બેંક એસબીઆઈએ ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. જો ઓટો ડેબિટ ફેલ થશે તો બે ટકા પેનલ્ટી વસૂલવામાં આવશે. આંતરરાષ્ટ્રીય લેવડ દેવડ, ઈંધણ અને ઈ કોમર્સ પર અલગથી વધારાના ચાર્જ વસૂલવામાં આવશે. રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો ખર્ચ કરતા પહેલાં નવા નિયમોને સારી રીતે સમજવા જરૂરી રહેશે, નહીતર તો ખિસ્સા પરનો બોજ વધી શકે છે. મિત્રો, તે પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ચાંદી ખરીદી મોંઘી થશે, ફરજિયાત હોમ માર્કેટિંગ લાગુ. હવે માત્ર સોના પર જ નહીં, પરંતુ ચાંદીના ઘરેણાં અને સિક્કાઓ પર પણ હોમ માર્કેટિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે હવે તમે જે ચાંદી ખરીદો છો તેની શુદ્ધતા નિર્ધારિત ધોરણો દ્વારા નક્કી કરવામાં આવશે. જોકે ઝવેરીઓ કહે છે કે આનાથી ચાંદીના ભાવ વધી શકે છે. ત્યારે જો તમે ચાંદીના ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો એક સપ્ટેમ્બર પહેલાં ખરીદી કરવી ફાયદાકારક રહેશે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એટીએમમાંથી રોકડ ઉપાડવી મોંઘી થશે. ફ્રી લિમિટ પછી વધુ ચાર્જ વસૂલવામાં આવશે. સપ્ટેમ્બરથી કેટલીક બેંકો એટીએમમાંથી ફ્રી ટ્રાન્ઝેક્શનની મર્યાદા સમાપ્ત થયા પછી ચાર્જ વધારવા જઈ રહી છે. એટલે કે જો તમે નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડો છો તો તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. બેંકોનું માનીએ તો આમ કરવાથી ડિજિટલ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન મળશે. જો તમે રોકડ ટ્રાન્ઝેક્શન પર વધુ નિર્ભર છો તો તમારા માટે ખર્ચ અને ઉપાડ વચ્ચે સંતુલન જાળવવું જરૂરી રહેશે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એફડી પર વ્યાજ દર ઘટી શકે છે. રોકાણ કરતા પહેલા વિચાર કરો. કેટલીક બેંકો દ્વારા સંકેત આપવામાં આવ્યા છે કે તેઓ સપ્ટેમ્બરમાં ફિક્સ્ડ ડિપોઝિટના વ્યાજ દરોની સમીક્ષા કરશે. અત્યાર સુધી મોટાભાગની બેંકો સાડા છથી લઈને સાડા સાત ટકા સુધી વ્યાજ આપી રહી છે. જો દર ઘટાડવામાં આવે તો રોકાણ પર ઓછું વળતર મળવાનું રહેશે. જો તમે એફડીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સપ્ટેમ્બર પહેલાં વર્તમાન દરે રોકાણ કરવું વધુ સારો વિકલ્પ રહી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભૂલકાઓ માટે સારા સમાચાર, તારીખો જાહેર થઈ છે. ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યા છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી, આમ એકવીસ દિવસનું રહેશે વેકેશન. જ્યારે ઉનેળું ઉનાળુ વેકેશન ચાર મે બે હજાર છવ્વીસથી લઈને સાત જૂન બે હજાર છવ્વીસ સુધી, એટલે કે પાંત્રીસ દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો રજાઓનું આયોજન સરળતાથી કરી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રીલ બનાવો, બે હજાર રૂપિયાનું ઇનામ જીતો. ભારત સરકારે એક અનોખી રીલ બનાવવા માટેની સ્પર્ધા શરૂ કરી છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના પર નેવું સેકન્ડની રીલ બનાવનારાઓને બે હજાર રૂપિયાનું રોકડ ઇનામ મળશે. આ સ્પર્ધાઓ દેશના તમામ નાગરિકો માટે છે. રીલ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં my governor ગવર્મેન્ટની જે ઓફિશિયલી જે વેબસાઇટ છે, પોર્ટલ છે, ત્યાં તમારે સબમિટ કરવાની રહેશે રીલ. સરકારની આ પહેલ નવીનીકરણ ઉર્જા ક્ષેત્રને વેગ આપશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભારત સરકારની જીએસટી સુધારણા યોજના જીએસટી ટુ પોઈન્ટ ઝીરો હેઠળ આ પ્રસ્તાવ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે કે તમામ ખાદ્ય અને કપડાં ઉત્પાદનોને સમાન રીતે પાંચ ટકા જીએસટી સ્લેબમાં ખસેડવામાં આવે. આ પગલાંનો હેતુ કર માળખું સરળ બનાવવા, વર્ગીકરણ વિવાદોને દૂર કરવા અને સામાન્ય લોકો માટે આવશ્યક ચીજ વસ્તુઓની કિંમત ઘટાડવાનો છે. આ પ્રસ્તાવ ત્રણ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાનારી જીએસટી કાઉન્સિલની આગામી બેઠકમાં વિચારણા હેઠળ આવી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદીએ આપી છે સૌથી મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટે નાના દુકાનદારો, ફેરૈયાઓ અને લારી ગલ્લાઓને આર્થિક સહાય પૂરી પાડતી પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રીસ સુધી લંબાવવાનો નિર્ણય લીધો છે. આ જાહેરાત તહેવારોના માહોલમાં લાખો નાના વેપારીઓ માટે મોટી રાહત લઈ આવી છે. આ યોજનામાં લોનની રકમ વધારો, આ સાથે U P I linked RuPay credit card અને ડિજિટલ કેશલેસ જેવી નવી સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી એક પોઈન્ટ પંદર કરોડ લાભાર્થીઓને સીધો લાભ મળશે અને તેમને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને વર્ષ બે હજાર ત્રીસ સુધી લંબાવી છે. આ સુધારેલી યોજના હેઠળ પ્રથમ લોનની રકમ દસ હજારથી વધીને પંદર હજાર કરવામાં આવી છે, જ્યારે બીજી લોનની રકમ પચીસ હજાર, ત્રીજી લોનની રકમ પચાસ હજાર યથાવત છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એક પોઈન્ટ પંદર કરોડ શહેરી વિક્રેતાઓને લાભ આપવાનો છે. આ ઉપરાંત લાભાર્થીઓને યુપીઆઈ સાથે જોડાયેલા રૂપે ક્રેડિટ કાર્ડ અને ડિજિટલ વ્યવહારો પર સોળસો રૂપિયા સુધીનું કેશબેક પણ મળશે. આ યોજના હેઠળ ગ્રામીણ અને અર્ધ શહેર શહેરી વિસ્તારો સુધી પણ સવિસ્તૃત કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં દેશભરમાંથી એક કરોડથી વધુ રાશન કાર્ડ ધારકોના નામ છે એ દૂર કરી શકે છે. રાશન કાર્ડમાં પારદર્શિકા લાવવા અને વાસ્તવિક લાભાર્થીઓને સહાય પૂરી પાડવાના ઉદ્દેશથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ખાદ્ય જાહેર વિતરણ વિભાગે એવા લાભાર્થીઓની યાદી તૈયાર કરી છે જેમને સરકારી નિયમો હેઠળ મફત રાશન માટે પાત્ર ગણવામાં નથી આવ્યા. ધારો કે મિત્રો, જો વાત કરવામાં આવે તો આંકડા સામે આવ્યા છે, જેમાંથી પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ લોકો છે કંપનીઓમાં ડિરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે. સત્તર લાખથી પણ વધુ લોકો પાસે ફોર વ્હીલર છે અને ચોરાણું લાખ લોકો છે એ આવકવેરા ભરનારા હોવાનું સામે આવ્યું છે. આમ મિત્રો, જે જે લોકો રાશન કાર્ડ માટે અયોગ્ય છે છતાં પણ કેન્દ્ર સરકારની જે ગરીબ લોકો માટે જે રાશન કાર્ડ ધારકો માટે જે જરૂરિયાત મુજબ મુજબ જે મફત અનાજ આપવામાં આવતી યોજના છે એનો લાભ લઈ રહ્યા છે, એવા દરેકે દરેક નકલી રાશન કાર્ડ ધારકોના નામ છે રાશન કાર્ડમાંથી દૂર કરવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. સાઠ વર્ષની વયના જે તમામ પરિણીત ખેડૂત પરિવારો છે એમના માટે મહત્વના સમાચાર. સાઠ વર્ષની ઉંમર ના જે પરિણીત ખેડૂતોના પરિવારને દર મહિને અઢાર હજાર ત્રણસો રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજનાની શરૂઆત કરી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની ભરપૂર પૂરેપૂરી રકમ સાથે અત્યારે અઢાર હજાર ત્રણસો રૂપિયા બેંક ખાતામાં છે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. દેશભરમાં મૂળભૂત સુવિધા સાથે ઇન્ટરનેટને જોડાવા જઈ રહેલી ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણા સરકારે મંજૂરી આપી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો મુખ્ય ઉદ્દેશ દેશના ગરીબ ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રજૂ થયું હતું. રાષ્ટ્રપતિ ગૃહે આ બિલ પર વિચારણા કરી છે અને આ બિલ છે રજૂ કર્યું છે.